સંપૂર્ણ જાગૃત અવસ્થામાં હું બોલું છું કે આ ટ્રકની અંદર જે બાળકો ઉતરવાના છે ને, ટ્રકમાંથી ધોરણ 1થી 5ના આ બાળકો છે, IPS બનવાની કક્ષા ક્ષમતા ધરાવતા આ બાળકો છે. એનો માઇન્ડ પાવર, એમની મહેનત એટલી બધી અદ્ભુત છે કે અનબિલેવેબલ. હા, એની સાબિતી હું તમને આપી દઈશ વિડીયોમાં. પહેલાં આપી હતી, હજુ પણ આપીશ આવનારા દિવસોમાં. અમારા માંગરોળના ઝાંખરડા ગામના આ બધા બાળકો છે અને અમારા જે આચાર્યશ્રી છે એમની આ મહેનત છે. આ બાળકો આજે અહીંયા આપણી એલબી ગીર ગૌ ક્રાંતિ ગૌશાળાની અંદર આવ્યા છે અને આગળ પછી ઉભરાટ અને ડુમ્મસ તરફ આ પ્રવાસ આગળ વધવાનો છે. પણ ખૂબ મજાના બાળકો છે ઝાંખરડા ગામના, આ બધા મજાના બાળકો છે. આખું ગામ આવ્યું લાગે છે, નાના મોટા પ્રતિનિધિઓ અને બધા. ઝાંખરડાની મુલાકાત લેજો, ત્યાંની સરકારી શાળાના આ બધા બાળકો.